અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો અને ઘૂસણખોરો સામે સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMC દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના સર્ચ ઓપરેશનમાં 800માંથી 143 બાંગ્લાદેશી નાગરિકો હોવાનો ખુલાસો થયો, જેના પગલે ગેરકાયદે વીજ કનેક્શનો કાપવામાં આવ્યા અને જેસીબી, બુલડોઝર દ્વારા ગેરકાયદે બાંધકામો તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ. ગૃહ વિભાગના આદેશ અનુસાર આજે પણ આ વિસ્તારમાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી ચાલુ રહેશે, જેનો ઉદ્દેશ ગેરકાયદે વસવાટ અને બાંધકામોને સંપૂર્ણપણે નાબૂદ કરવાનો છે. એક રિપોર્ટ, Gujrat Geeta news.
जो गैर कायदेसर बांग्लादेशी घुसपैठ करते थे, उन्होंने यहाँ जो कॉरपोरेशन ने पाया कि उनका जो चंडोला तालाब है, सरकारी जमीन है, उसके ऊपर बहुत बड़ी गैर कायदे से इन्होंने झोपड़पट्टी बनाई थी। कॉरपोरेशन ही उसको दूर हटा रही है, पुलिस, ताकि कोई लॉ एंड ऑर्डर ना बिगड़े और कोई जान हानि का नुकसान ना हो, इसके लिए यहाँ। हमने 890 के आसपास डिटेन किए थे और उसमें से अभी सबके डॉक्यूमेंट्स वेरिफिकेशन का काम चल रहा है और जल्दी ही मैं आपको एग्जैक्ट आंकड़ा दे पाऊँ। जी।